અમારે બે માણસ છે તમારે બે ના અમારે નથી.
આમાં નથી ખોટકાતા. હા, ગતરી હા, ફૂલડા જેવું. નહીં તો દેવા આપણે. ના ના, તમ તારે જમી લીધું? હા, એ બટેકા નથી ખાવું, બસ એક રોટલી. હા, ઓલું શું કહેવાય. રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો અત્યારે વાગી ગયા છ ને ચાલીસ મિનિટ થઈ જાય, એટલે પાંચમાં વીસ મિનિટની વાર છે. ઉઠી ગયા તો સવારમાં શિરામણ બને અમારા ગામડામાં તો આવી. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. રોટલી કરી, ચા કર્યો, રોટલી કરી, શાક કર્યું અને હેતલબેન વહી ગયા જીરું લેવા.
રોટલી કરી એમ. જીરું લેવા તો વહેલું જવું જોઈએ ને, સવારમાં તો ખરે, એટલે વહેલા જાય ને એમ ખરે નહીં.
વહેલું જાવું નહીં.
દસ અગિયાર વાગે તડકો તપે એમ ખરી જાય.
હા,
આ મીઠું આ શાકમાં નાખવાનું જીરું એવી રીતે, ગધિયું જીરું હોય ને એ બપોર પછી લેવાનું, એવું એવી રીતના.
એ બોલ પછી લે.
તો જો રોટલી પણ બની ગઈ. આમાં કેનું શાક બન્યું?
એમાં વટાણાનું, રીંગણાનું, બટેટાનું, ટમેટા, ઊંધિયું.
હમ ઊંધિયું ઊંધિયું શાકનું ઘઉંની રોટલી.
હમ
ચાય બનાવી નાખી.
ચાય બનાવી હવે રોટલા કરવા છે.
હમ બાજરાના રોટલા બે કરવાના બાકી હે. જમી લીધું? એમને આમાં બતક હે, બતક જ કહેવાય.
બતક કેવાય.
હાલો જમતા આવી.
કુવાને લઈ લીધી.
હા, ફુવા દી માવો બનાવે જમીન હવે. હા, છત્રી ને એવું ગેટ રાખેલું. રાજુભાઈ આવી ગયા. જય માતાજી રાજુભાઈ. જમી લીધું એમ? તો સારું.
લઈ લે.
હા, કિશનભાઈ શું આપશે? શું આપશો? એ બસ બસ ઢોકળા. હે, આને કે ઢોકળા કહેવાય એમ ને? જય માતાજી કાકા. હા, એમાં હા, આકાભાઈ, આકાભાઈ તો કહું ઢોકળા તાજા બનવાનું ચાલુ
તો પણ મૂકતો તો નથી રેલ કાકા.
એમ ને? રેલ આવી જ જાય એલા ભાઈ, હવે આજ આવી જ જાય. શું
ઘરે હોય તો ઉતારીને વયો જાય.
એમ ને? હાલો, અહીંયા જણની લાઈનમાં રહી જઈએ આપણે. હા, ઢોકળા લઈ લીધા છે. અને રણછોડભાઈ બે ડબલ રોલમાં રણછોડભાઈ આવી ગયા. જય માતાજી. આયા જણવા.
હાલો ખાઈને ઘરે પાણી પી.
તું તો હારી પણ વિડીયો કરી જ લીધી, બનાવી લીધી, બનાવી લીધી.
હા,
હો.
હું તો આરો તો લેતો જાંબુ.
જાંબુ હોય તો જમવા બેવું. હાઠીકડા કોણ નાખે? એ આમાં હાઠીકડું કોને નાખ્યું? કાકા હાઠીકડું જ નાખો આમાં. જો અહીંયા બૈરાન જમવાનું. હા હા શું બોલ?
હાંજી ભાઈ.
હાઠીકડું કાકા કાઢવા દ્યો આમાં. હાઠીકડું નાખે ઓલા કાકા મેળી વાળા. જમવા દ્યો ને કાકા. જય માતાજી નાના ભાઈ. ડબલ પીરસો ડબલ. આવું હું અહીંયા પંખો ચાલુ કરો આવું. એટલે હું બે વાટકી કાં લાવ્યો?
તને ખબર હોય.
આમાં શું કહેવાય? લચકો.
હા, તારે શું ખાવું?
લચકે. હાલો અશ્વિનભાઈ ખાવ લચકો. હે બસ જાંબુ જ નાખ.
એટલે આજે તું હજે ને ઊભો થયો?
એ જાંબુ તો નાખ.
ઘડીક થાય.
એવું છે? આમાં ભજીયા. મહીપતભાઈ શું પીરસે?
લે, આજ કેટલા નાખું?
બે એક નાખી જ દે ને. બસ બે રોટલી એક જ. એ ભજીયા મહીપતભાઈ માસિયા.
હવે વ્હાઈટ કેમ નાખું?
હા વ્હાઈટ કેમ નાખો મોટા ભાઈ.
એમાં નાખો છે વાટકીમાં.
હા એ બટેકા નથી ખાવું. બસ એક રોટલી. હા ઓલું શું કહેવાય, ચોરીનું નાખો શાક.
સોરી સોરી, વ્હાઈટ કેમ?
હા હા વ્હાઈટ કેમ ડાયર નથી પીવી.
વ્હાઈટ કેમ?
હાલો હાલો આવી ગયા હો બધાય.
રામ જય માતાજી નાની.
રામ રામ, જય માતાજી. આ નાના ઓલું દવ ઝાડા થઈ ગયા ને લચ્છી.
શું? રામ રામ જય માતાજી નાના.
પાતું ખાઈ કેમ પાર આવે?
હમ. તિલકા આયલા.
એ હમણાં આવું. જય માતાજી, જય માતાજી. હમણાં આવું લે.
રામ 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 ને ના નાના હું લસ્સી પીવે છે. હમ. આપણે હોરાએ મનાયા એ દેખાડશું.
હા, દેખાડજો.
હમ. આપણે હોરાએ મનાયા એ દેખાડી. આમ ફૂકાતા છે માલિકા તો ક્યાંય નહીં હોય. આમ નીચે આખી. હાલો જો આપણા હોરૈયા, આપણા હોરૈયા ઈ ને આપણે હાલો આમ જાવી.
શું છે ઝાકરીઓ?
ઝાકરી.
એમાં ફૂલડા જો.
હા.
આ જો બધી સો રૂપિયાની આઈટમ, ગમે એ વસ્તુ લ્યો નહીં.
હમ
તપેલી ચા કરવા.
હમ
આને શું કહેવાય બાઈ?
એ ભાત ભાત.
ભાતનો ચારો,
આ ગેસનું રાખવાનું.
સીસા, ગેસ ને આ રાખવાનું હે સુલા, ઓલા પાણીના ગોરા રાખવાનું.
હા, બરાબર.
હા, કુકર
ના, એ મારું શાક. આ મારા માસા પાસે છોકરો.
શાક પર. જય માતાજી. ભણીને આવ્યો લાગે. જો વેચવા આવ્યા છે. અને આમાં
એ ફોન રાખવાનું બધું.
ફોનનું રાખવાનું, કિચન ને એવું બધું. લીધી આપણે થાળીઓ લીધી.
હા, સારી લીધી. ભાઈને આવીને મુહૂર્ત કરાય.
આ નનકી કડાઈ,
હા,
આ મિક્સર બધું દરાઈ જાય ઈ. આમાં ડુંગળી કટિંગ કરવાનું.
ઓલી ડુંગળી.
આવું એ મિક્સર છે. તપેલા ને બધું જો વેચાય.
જો અત્યારે તો વિવાળા હે ભાઈ,
ભણીને આયા
હા, ભણી આવ્યો.
તમારા બાઇકમાં છે ને.
એમ ટિફિન લઈ જાઓ.
ભગવાન.
હા, ટિફિન લઈ જાઉં, આવું અને જાવું.
થઈ ગયું થઈ ગયું, પાડી દો. થાળીઓ લીધી.
આ સારી લીધી. આ
હમ. કેટલા?
આ પાંચસો રૂપિયા સો આવે.
છ. હાલો તો આપણે જોઈ
આ ભાણેજને એક નાણાં દેવાની, ઢાલ કરવાની, નવી ઢાલ.
છે થાળી ઢાલ કરવાની.
જ્યાં બધી આવી.
હાલો જો અહીંયા વીડિયો. એ દડે રમે છે.
રામ રામ, જય માતાજી, જય સુરાપુરા દાદા. કારણ કે સુરાપુરા દાદાના આંગણે બેઠા એટલે એનું નામ હારે લેવું જ પડે ને.
હા,
આયા તા જો બે માણા આયા તો બાપા એ નારિયેળ વધેરવા,
રામ રામ, જય માતાજી, જય સુરાપુરા દાદા, જય પાનબાઈ. બે ઠેકા પગે લાગીને આવ્યા હે ને બે ત્રણ ઠેકા લાગવાનું.
જય ચામુંડમાન, જય કાળકામાં.
જય સાવનમાન, જય કેરકમાન, જય રામપીર અને
એટલે સંભળાય છે જ ખરું ને?
નહીં, નકર
જય ભીમ બાપા.
તો વાંધો
એટલે
લગભગ છે કાકીનો અવાજ નહીં આવે.
એમ એવું હે,
હે નહીં આવે, કઈ વાંધો નહીં, થોડો ઘણો
પણ આપણે એક
આટલે જ પકડી લઈશ.
આવે તો હાલે.
આ એક માયક ખોટ ખાઈ ગયું નરસિંહ કાકા.
હા, એક ખોટ કરી કંઈક કરવું છે.
એ સમજીને ખોટકાઈ ગયું હોય કે એક જ જણા હે તો એકનું જ હાલે, બે
હા, એ
એમ ને તો
નું ન હાલે. અમારે બે માયા છે ને તે અમારે બેન હાલે,
આમાં નથી ખોટકાતા.
પગાર પેમેન્ટ નું વધારવા આવ્યા નારિયેળ
અમારે નથી ખોટકાતું એને. હા,
હા, પેમેન્ટ હું તો આવું જ છું ને.
એમને. હવે હું કે
એ કેમ એ કે મારે પેમેન્ટ હમણાં દી આવ્યું હતું કે હું વધારે આવું,
એમાં તો ઓલા ખૂટિયા હોટી મારી ને તે પટકા ના આવી હતી ને તે એક રામા પીરે નારે વધારાનું હે ને બાપા તો આપણે દીવા વાઢણી અમે પતી જાય ને કોઈ વીસી નો કરડે, કોઈ સોય નો લાગે અને ઘણે માણસ સોય ઘણી કરી જાય, ટાંક આવે એવું કીધું. એટલે પડકા નીકળે એવું થાય, નીકળે ને કાંઈ નીકળે ને કીધું આપણે બાર મહિને એક જ દીવો કરશું વાટની વજે તે આયા નતા કીધું અરે હાલો નહીં આવું.
એટલા સારું થઈને. હા
માયક રાખવાનો કે તમે રોજ કપડા
હા,
એટલે હવે ધંધી જાય બે ત્રણ ઠેકાણ જવાનું છે. રામા પીરે જ્યાં નારિયેળ મૂકવાનું હોય ને પછી ભીમ બાપા ચાર વાગે ભીમ બાપા ને રામા પીને સંભાળ્યા હતા.
મંદિર બંધ હોય એટલે પછી
નારિયેળ આપણે વચ્ચે નાખી અને હમણાં કેપ આવવાનું
છે.
ત્યારે પણ તમને પ્રસાદી આવશે ને તમારે જાત્રા વાળાની સેવા કરવા જે આવવું જે મળે એ દેવું હોય એ આપણે કહી દઈશું.
હા,
આપણે તો જો સેવાનું કામ તો ચાલુ જ રહે.
હા, જેટલી બને એટલી.
તમારે પેમેન્ટ આવ્યું, હવે મારે પેમેન્ટ કરી દેવા એની વાટ છે બધાય.
વિશ્વાસ રાખે એટલે આવે.
વિશ્વાસ જ છે એટલે ચાલુ રાખે.
ઓલું માણા નથી કેતા કે ઓલા ફળ આવે ને વાર લાગે ને એવું ના આવતા એવું પાધરું ઉતાવળ થી ખાવામાં ને થોડુંક નિરાંતથી ખાવામાં મજો, ઝડપથી ખાઈમાં કઈ હોરેમાં આવે ને એવું થાય.
વાર લાગે ને એમાં પછી જાતા બંધ વાર લાગે.
હા. ઓલું તો જલ્દી આવે એમ જલ્દી જાય.
હા, જલ્દી જાય.
હાલો ભાઈ મોડું થશે પછી ભેંસું દોવાનું થાય.
મોડું થઈ જશે મારે પાનબાઈ જવાનું. હા, થોડાક અમારા ઓલા વિડીયો શૂટ વાળા હશે ઈ એમ થોડું.
હા.
હાલો પાણી ડબલું એક લઈ જાવ.
હા.
ખોખામાં શું હોય? ખોખા હે હેલ્મેટ એ આપ્યા હતા. વિડીયો કાકા નવું બાઈક નું ઉતારવું છે ને. આવો અહીં દીનો પેડા લેવા પ્રસાદી લેવા હાલો.
દીનો દીનો
હા કાકા તમે બી આવો.
માથે બેસી જઈશ. હા શરમાઈ કે વિડીયો લઈ
હા નવું મોટરસાયકલ
માલિકને જ રહેવાના.
એ કે તમને દેવા. ના ના તમ તારે
એના માલિકને રહેવાય.
સાઈન કેવાય ને સાઈન એમ. વાહ વાહ. હા એમ કાકા બોલ ને. એલા પેડા બધા ખાધા એમને. જો હવે ટોપરું હલવાનું લાગે દાંતમાં. હાલો અમારે મોડું થાય વિડીયો ઉતારવાનો ફોન આવી ગયો.
ઉતારી આવો.
આજ તો આજ લાંબી લીડમાં જવાનું છે. પેટ્રોલ સાકાર જ કરે.
હા એ ઓલો ટીપાઈ લઈ ગયો.
હેલ્મેટ ઉપાડ લો.